દેશના બીજા નંબરનો ગણેશોત્સવ પર્વ સુરતમાં મનાવવામાં આવે છે ત્યારે હવે ગણેશોત્સવ પર્વ અને ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોય જેથી સુરત શહેરમાં ગણેશ મંડળ દ્વારા ભવ્ય ગણપતિ આગમન કરવામાં આવી રહ્યું છે સુરતમાં પોતાની આગવી ઓળખ બનાવનાર બાદશાહ ગ્રુપમાં ગણેશજીની મૂર્તિનું આગમન ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ થવાનું છે ત્યારે ગણપતિ બાપ્પાના આગમનમાં બોલિવૂડ ગાયક પૂર્વ મંત્રી લાઈવ પરફોર્મ કરવાના છે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાદશાહ ગ્રુપ દ્વારા સુરતમાં ભવ્ય ગણેશ મહોત્સવ કરવામાં આવશે મંગળવારે થશે ગણેશજીની શોભાયાત્રા શહેરના પાલમીના બજાર ખાતેથી સાંજે સાત કલાકે નીકળી નિશાળ સરકાર તરફ જશે શોભાયાત્રા વિશે માહિતી આપતા બાદશાહ ગ્રુપના જયમીન આહિરે જણાવ્યું હતું ગણેશજીની શોભાયાત્રામાં એકસો દસ પુનેરી સરઘ કાઢવામાં આવશે શોભાયાત્રામાં આકર્ષણ વધારવા માટે બોલીવુડ ગાયક પૂર્વ મંત્રી લાઈવ પરફોર્મ કરશે આ શોભાયાત્રા સમગ્ર ગુજરાતમાં અવિસ્મરણીય બની રહેશે અને જેના કારણે હજારો ગણેશ ભક્તો તેને જોવા માટે ઉમટી શકે છે. કેટલા વર્ષથી આયોજન કરી રહ્યા છો? આ અમારો વર્ષ છે. આ આયોજન રહ્યું છે? ગુજરાતનું સૌથી મોટું આગમનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમ ઉપર પણ એક નવી યુનિક થીમ પર કામ છે. આયોજન તારીખે યાત્રા રાખી સપ્ટેમ્બર આપણે પાલ લેક પરથી નીકળશે નિશાલ આર્કેટ તરફ આવશે નિશાલ આર્કેટ પર આપણે મોટો લાઈવ શો રાખ્યો છે સ્ટેજ પર્ફોમન્સ છે પૂર્વ મંત્રી કરી રહ્યા છે આગમન યાત્રામાં પુનેરી ઢોલ છે સો જેટલા હાથી ઘોડાનો સમાવેશ છે ડમરૂ આદક જે ઉજ્જૈનથી આવી રહ્યા છે એની સાથે અઘોરી છે પચીસ જેટલા અને એક મોટો મહાકાઈ નંદી છે જેના ઉપર મહાદેવ અને પાર્વતી બિરાજમાન છે અમારે દર વર્ષે સાંસ્કૃતિક કામ કરીએ છે એટલા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ ગણપતિ માટે હિન્દુત્વ માટે અમે ઉજ્જૈનની જે નગર યાત્રા નીકળે છે એના ઉપર ડિપેન્ડન્ટ પૂરી આગમન યાત્રા રાખીએ છીએ સુરત હંમેશા સે મેરા મેં દૂસરા ઘર નહીં બોલુંગી પહેલા ઘર બોલુંગી ક્યુકી મેં ખુદ સુરત મેં દો સાલ રહી હું उसके बाद में मुंबई में मेरी म्यूज़िक की जर्नी शुरू हुई है तो सूरत से आज तक जो प्यार मिल रहा है इतने सारे फैंस इतनी सारी ऑडियंस बहुत ज़्यादा बहुत ज़्यादा है और ये हर दिन हर मिनट मिलता रहे क्योंकि जितना मिलेगा उतना कम है और सूरत की ऑडियंस के लिए मैं आप जब बुलाएंगे मैं हाज़िर हो जाती हूँ भले वो गणपति आगमन हो या नवरात्रि हो या कोई भी कॉन्सर्ट हो मैं बहुत दिल से पूरी सूरत ऑडियंस को थैंक यू बोलना चाहती हूँ इतना सारा प्यार देने के लिए हर साल मैं कुछ तो नया लाती हूँ सूरत में पिछले साल मैंने पुनेरी ढोल के साथ में एक बहुत प्यारा सा पुनेरी एक्ट परफॉर्म किया था नवरात्रि में दसों दिन और लोगों ने पूरी ऑडियंस ने बहुत सराहा है और विठला गाने के साथ में जब मैं ढोल उठा के परफॉर्म करती हूँ साथ में बजाना वो हो वो वाला एक एक्ट जो है वो आज मैं यूएसए ऑस्ट्रेलिया हर जगह लेके जा रही हूँ तो पिछले साल ये नया था इस साल मुझे लगता है कि गणपति आगमन में बहुत कुछ नया देखने को मिलेगा बहुत तैयारी करके हम लोग आए हैं सूरत के लोगों को मैं एक ही चीज बोलना चाहती हूं, हमेशा इतना ही प्यार करते रहिए क्योंकि आपका प्यार मेरे लिए ऑक्सीजन का काम करता है थैंक यू ब्यूरो रिपोर्ट एसलाइन न्यूज सूरत हमारी तमाम महिती रहो एस नाइन न्यूज साथे